શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક જો પાંચવો નારાયણદાસ દીવાન કો જો અધૂરો હતો, તામે અબ વાર્તા ક્રમાંક પ્રસંગ, વાર્તા પ્રસંગ છઠ્ઠો શ્રી ગોકુલનાથજી કૃપા કરીને દર્શન કરાવે છે. और एक समय કાહુને નારાયણદાસ કી ચુગલી, ચુગલી એટલે ફરિયાદ, ખોટી ખોટી હેરાનગતિ કરવા માટેની વાતો. और एक समय काहू ने नारायण दास की चुगली बादशाह के आगे करी, जो हजरत, नारायण दास आपकी सिरकार ते उत्तम वस्त्र बुने जात है, तिन कारीगर के घर ही सो लालच दे के आप लेत है। લાલચ દે કે એટલે આપના જે વસ્ત્રો કરનારો, જે કામ કરનારો જે દરજી છે, જે રાજાના પોશાકોને સિદ્ધ કરનારો છે, જે ઉત્તમ વસ્ત્ર વણનારો છે, જે આપના સેવક તરીકે છે, જે આપના માટે બધું વસ્ત્રો સિદ્ધ કરનારો હોવા છતાં તે કારીગરના ઘરે જઈ એને બીજું ઇનામ અને દ્રવ્યની લાલચ આપી અને ત્યાંથી જ આ શ્રી ગુસાઈજી માટે બધા વસ્ત્રો સિદ્ધ કરાવી લે છે. नारायण दास आपकी सिरकार ते उत्तम वस्त्र बुने जात है, तिन कारीगर के घर ही सो लालच दे के आप એટલે કે નારાયણદાસ લેત હૈ. સો ઇહાં કોઈ કારીગર ઉત્તમ વસ્ત્ર લાઈ શકત નહીં. એટલે કારીગર તમારા માટે જે બનાવવાનું કરતો તો હવે એ બધું બનાવી બનાવીને નારાયણદાસને જ આપી દે છે, એટલે તમારા સુધી તો ઉત્તમ વસ્ત્રો હવે પહોંચતા પણ નથી. यह बात सुनी के बादशाह चुप करी रह्यो। पाछे एक दिन बादशाह ने नारायण दास को एकांत बुलाई के पूछ्यो, जो नारायण दास, मेरे कपड़ा कारीगर बुनत है, तामे सो तू क्यों बीनी लेत है? तब नारायण दास ने बादशाह सो कह्यो, जो हजरत, वस्त्र तो लेत हूँ और तो सब सिरकार में लिए जात है। तब बादशाह ने नारायण दास ते पूछ्यो, जो तिनको तू कहा करत है? तब नारायण दास ने बादशाह सो कही, जो हजरत, हों उन वस्त्र को अपने गुरु के घर पठावत हूँ।
तब बादशाह ने नारायण दास सो पूछ्यो जो तू उन वस्त्र को दाम कहाँ सो देत है? तब नारायण दास ने बादशाह सो कही जो हजरत, उन वस्त्रन के दाम हों अपने पास ते देत हूँ। अपने पास એટલે મારી પાસે જે તમારું વેતન આવે એમાંથી. तब बादशाह ने नारायण दास सो कही जो उन वस्त्रन के दाम तुम मती दे। કેટલો બાદશાહે તો શ્રી ગુસાઈજીના દર્શન કર્યા ત્યારથી જે મનોમન શરણે આવી ગયો છે. એટલે શ્રી ગુસાઈજીનું સ્મરણ થયું એને, જે વખતે પ્રથમ વખત ગયો હતો મળવા માટે અને તે વખતે જે શ્રી અંગનું વસ્ત્ર માગ્યું હતું અને આપે ઉપરનો કૃપા કરીને આપનો પ્રસાદી શ્રી અંગનો ધર્યો હતો, ભેટ આપ્યો હતો, અને એ વખતે તેણે પોતાની પાગમાં, બાદશાહની જે પાગ હોય એમાં એણે બાંધ્યો હતો, એ બધું યાદ આવી ગયું. તબ નારાયણ દાસ ને બાદશાહ હમારી સિરકાર સો દિયો કરી. એટલે પછી બાદશાહે એમ કીધું કે ના, હવે તું પૈસા ના આપીશ, એ જે થાય ને એ અમારા તરફથી આપજે. तब नारायण दास ने बादशाह सो कहो, हजरत, आप तो जानत ही हो जो हों आपकी सिरकार को दाम दे के वस्त्र पठाऊं तो वे तो प्रभु है, અંગીકાર ન કરે. એટલે જુઓ, આ તો અંતર્યામી છે, સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ. તમે એકવાર એમ કહો કે ના, તું ના આપીશ અમારા પૈસાથી, પણ એ તો પ્રભુ છે, એ જાણી જશે, એ અંગીકાર નહીં કરે. કેમ કે આપણા માર્ગની રીતિ જ છે પુષ્ટિ માર્ગમાં કે વૈષ્ણવોનું જ અંગીકાર કરે. और यह तुम्हारी ही ओर ते जानोगे. અને કે આ તમે એમ જ માનો ને કે તમારા તરફથી જ છે, એવું સમજાવે છે નારાયણ દાસ બાદશાહને. जो मेरे ऊपर आपकी रियायत न हुई तो ये ऐसे अलौकिक वस्त्र मेरे हाथ कैसे આવતે? એટલે કે તમે જો આ આંખ આડા કાન ના કર્યા હોય, તમે જાણો છો બધું, છતાં પણ તમે કંઈ મને રોકતા નથી કે દંડ પણ નથી કરતા, અને ઉપરથી મને આ જે સેવા છે હું ગુસાઈજીની કરું છું એમાં તમે મને સહાયક થાઓ છો, તો આ પણ તમારી એક પ્રકારની સેવા જ છે. तब वह बादशाह नारायण दास के वचन सुनी के नारायण दास ऊपर बहुत ही प्रसन्न भयो। ता दिन ते वा बादशाह ने नारायण दास को સવાયો મહિના કરી દિયો. એટલે આમ જોવા જઈએ ને તો જો અન્યાશ્રય ન કરવો હોય તો અહીંયા આ બધી લીલા ઠાકોરજી કરી રહ્યા છે અને ઠાકોરજી સ્વયં જ બાદશાહના હૃદયમાં પ્રેરણા કરી કરી અને નારાયણદાસના બધા મનોરથો સિદ્ધ કરી રહ્યા છે.
और बादशाह ने कही, जो नारायण दास, जो तेरे घर खर्च चाहिए सो दरबार की ओर सो लियो करी, और या महीना की तो वस्त्र सामग्री तू अपने गुरु के वहाँ पठायो करी। તો જે આ કૃપા દેખાય છે ઠાકોરજીની બાદશાહના હૃદયમાં બેસીને, અને બધું જ સહજ થાય છે. કોઈએ તો ચુગલી જ કરી હતી અને એનો તો પરિણામ ભયંકર આવે. રાજાના દરજીના ત્યાંથી ઉત્તમ વસ્ત્રો લઈ લેવા, રાજા સુધી ન પહોંચવા, બાદશાહ સુધી, એ તો એક બહુ મોટો અપરાધ છે અને એનો દંડ તો કેવો હોય, કતલ પણ થાય, શિર પણ છેદી દે. આ તો રાજા હોય અને એના સિદ્ધાંતો, એના અપરાધોના દંડ જુદા હોય. પરંતુ અહીંયા તો નારાયણદાસ તો સાક્ષાત શ્રી ગુસાઈજીના સેવક છે અને એમને ભય ના હોય અને આ તો બધું પ્રભુ જ પ્રેરણા કરી અને બધું સહજ સિદ્ધ કરે છે. તો અહીંયા આ જે કૃપા છે એ તો સાધારણ એકદમ અંશ ગણાય. ખરી કૃપા તો શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ આપના માર્ગમાં જે જીવો શરણે એ વખતે આવ્યા અને અત્યારે આવી રહ્યા છે એમના માટે એવી કૃપા કરી છે આપના પ્રમેય બળથી કે જે જીવને બ્રહ્મ સંબંધ થાય એને જો હવે લૌકિકમાં ન પડવું હોય તો તે ક્ષણે, જેમ નાનું બાળક હોય એને નિશાળે જવું ના ગમતું હોય અને એના માટે એવું કહેવાય ને કે એને શું ઈચ્છા હોય મનમાં, એક જ ઈચ્છા હોય ને, રવિવાર આવે એટલે એને કેવો આનંદ આવે, પણ સોમથી શનિ એને ગમે નહીં. નાના બાળક બનવામાં કેવી મજા, નાના બાળક બનવામાં કેવી મજા, એને નિત્ય મળે રમવાની રજા, એને નિત્ય મળે રમવાની રજા. તો જે બાળક હોય ત્યાં સુધી જે એને આનંદ હોય, સ્વતંત્રતા હોય, મન ફાવે એમ રમે, પણ જ્યાં એ મોટો થાય અને જ્યાં એને બધા બંધનો આવે, નિશાળના આવે, અને પછી જેમ મોટો થાય એમ એને એના ગૃહસ્થના આવે, એનાથી વધારે મોટું થાય તો ગૃહસ્થના જે બાળકો થયા હોય એનું વ્યવહાર ઉકેલવાના આવે. આ બધા બંધનો જે પછી એ ઈચ્છે તો પણ એમાંથી મુક્ત ના થઈ શકે. પણ મહાપ્રભુજી વલ્લભાચાર્યએ જે કૃપા કરી છે એ કેવી કરી છે એની કલ્પના પણ કોઈ ના કરી શકે, ના ભૂતો ના ભવિષ્યથી. આવા કોઈ આચાર્ય પહેલાં થયા નથી, હવે ભવિષ્યમાં થવાના નથી. જો કે આ તો પૂર્ણ પુરુષોત્તમ શ્રી મુખથી પ્રગટ થયા છે, પણ આવી કૃપા કે જો બ્રહ્મ સંબંધ થયા પછી જીવ એવું ઈચ્છે કે મારે હવે કોઈ લૌકિકમાં પડવું નથી, તો તે ક્ષણે લૌકિક એની પાસે આવી ન શકે, એને દરવાજે ખટખટાવી ના શકે, બધા દૂર થઈ જાય. એટલે તો શ્રી વલ્લભ જ્યારે ને ત્યારે આપ આજ્ઞા કરતા તો કહેતા કે જા, હવે તું ક્યાંય પણ રહીશ, આ દેશમાં કે પરદેશમાં, તને લૌકિક બાધા નહીં કરે.
અને લૌકિક બાધા ન કરે આવા આશીર્વાદ. એટલે માનો કે આ નાના બાળકને જે રજાના દિવસે આનંદ આવે, હવે એને કાયમ રજા મળી જાય, પછી એને બીજું જોઈએ શું? એમ આ મોહમાયાથી ભરેલા સંસારમાં ચારે બાજુથી ઘેરાયેલા સંસારી જીવને જો આ સંસારના બંધનો તૂટી જાય, ખસી જાય અને એ ફક્ત પોતે જે ભગવાનની સેવા પધરાવે કે એમનો સત્સંગ, ઘણા લોકો પુસ્તક જ વાંચતા હતા તો એ જ કાર્ય કર્યા કરે સવારથી રાત સુધી, મહાપ્રભુજીના રચિત અને શ્રી ગુસાઈજીના રચિત પુસ્તકોનું વાંચન જ કર્યા કરે. જે લોકોને માથે સેવા હતી એ લોકો સેવા જ કરતા, પછી ક્યાંય જવાનું જરૂર જ ના પડે લૌકિકમાં, અને કોઈ આવે પણ નહીં એમને ત્યાં. કેમ કે વલ્લભની કૃપા છે, સંસાર બાધા નહીં કરે, એટલે ધીમે ધીમે સંસાર ખસી જાય, પછી તો આમની દુનિયા જ જુદી થઈ જાય. તો ભૂતલ ઉપર જ સંસારથી મુક્ત થઈને જીવન જીવવાનો લાહવો શરૂ થાય. તો આવી કૃપા શ્રી વલ્લભે કરી છે, એની પર કોઈનું ધ્યાન જતું નથી. અને પછી ફરિયાદ કરે છે હજી પણ વલ્લભને કે કેમ પુષ્ટિ માર્ગમાં આટલી તકલીફ છે? આ તકલીફ નથી, આ કૃપા છે. આ તો કેવું, જે પાંજરામાં પુરાયેલા પોપટને જેને વર્ષો થઈ ગયા છે અને ત્યાં જ બેઠા બેઠા બધું એને મળે છે, હવે કોઈ પાંજરું ખોલી નાખે છે પેલો માલિક, તો પણ એને બહાર નીકળવું ગમતું નથી. અને બહાર નીકળે છે તો એને ચિંતા જ એ વાતની થાય છે કે મને આ બધું મળશે કેવી રીતે? આ તો અંદર તો આ બધા આપે છે, પણ બહાર કેવી રીતે મળશે? એટલે પહેલેથી જ વિકલાંગ જેવી સ્થિતિ થઈ ગઈ છે પોપટની. હવે એને બહાર નીકળવું ગમતું નથી, સ્વતંત્રતાનો અનુભવ જ કરવો નથી. એવા જે જીવો છે કે જેમને સંસાર છોડવો જ નથી અને પછી ફરિયાદ કરે છે, તો એ તો કેવા દુર્ભાગી કહેવાય કે વલ્લભની કૃપાનો અનુભવ તો નથી કરતા, પણ ઉપરથી વલ્લભના માર્ગને પણ ક્યાંક કોસે છે. અને આવા જીવોના માટે જ હરિરાયજીએ શિક્ષાપત્રોમાં અને વલ્લભ સાખીમાં જે વચનો કઠોર કહ્યા છે એ જરૂરી છે, કેમ કે જે મળ્યું છે એની કલ્પના પણ કોઈ ના કરી શકે. તો અહીંયા ભાવ પ્રકાશમાં તાતે સત્સંગ એસો પદાર્થ હૈ જો નારાયણદાસ જૈસે ભગવદ ભક્ત કી સંગતિ તે યા મ્લેચ્છ હુ કી બુદ્ધિ એસી ભઈ. પાછે વા ચુગલી કરણ વારે કો મોહડો શ્યામ હોઈ ગયો. એટલે આપણે કહે ને પેલાનું મોઢું કાળું પડી ગયું. ભાવ પ્રકાશ યા મેં યહ જતાયો, જો કોઈ વૈષ્ણવ કો અપરાધ કરે તો વાકો કિયો અપરાધ વાહી કો બાધા કરે, વૈષ્ણવ કો કછુ બિગાર ન હોય. હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરીને વાર્તા પ્રસંગ 7નું દર્શન કરાવે છે. और ये नारायण दास जो वस्त्र अति उत्तम श्री गुसाई जी पास पठावते, सो श्रीनाथ जी और घर के ठाकुर जी और श्री गुसाई जी और सात हु बालकन के श्री अंग में वे वस्त्र अंगीकार होते।
और हु बची रहते तामें पाग तो ऐसी उत्तम नारायणदास पठावते, जो वा पर पानी छिड़कते तब वाके तार दिसते। ऐसे पचतोलिया पाग नारायणदास प्रतिवर्ष श्री गुसाई जी को पठावते। जो भिंजोई के बांधे तो बांधत में सूखी जाए। કે એવું વસ્ત્ર વાપરતા હતા, વિનિયોગ કરતા હતા કે જેની પાગ બની હોય એની પર જ્યાં જળ છાંટે એની સાથે જ અંદર જે તાર હોય, જેનાથી આ સિદ્ધ થયું હોય, જે તારથી બુની હોય એ તાર દેખાવા લાગે. અને એ જે ભીંજાયેલી જો માથા ઉપર બાંધે, તે ભીંજાયેલી બાંધે તો બાંધતાની સાથે પછી સુકાઈ પણ જાય, એટલે તાર દેખાવાના પાછા બંધ થાય અને એની સુંદરતા પ્રગટ થાય. और जो भिंजोई के सुकावे को भूमि पे डारे તો ઉઠાવતી બાર દિસતી નહીં. જમીન પર જો તમે સૂકવી ભીની હોય અને તમે એકવાર મૂકી દીધી, પછી એ દેખાતી બંધ થઈ જાય. સો વા ઠોર પાણી છિડકતે તબ પાગ દિસતી. પછી થોડું થોડું પાણી છાંટે તો દેખાય કે અહીંયા પાગ પડી છે આવી. એસે સૂક્ષ્મ વસ્ત્ર પઠાવતે. હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરી વાર્તા પ્રસંગ 8નું દર્શન કરાવે છે. और एक समय भंडार में कछु द्रव्य चाहिए હતો, तब 8000 की हुंडी नारायणदास ऊपर करी। સો હુંડી લીખી નારાયણદાસ પાસ કાસિદ પઠાયો। તા કાસિદ को चले 3 दिन भये, इतने ही नारायणदास की पठाई हुंडी श्री गुसाई जी के पास आई पहुंची। આમાં થોડી પ્રિન્ટિંગ મિસ્ટેક ચોખ્ખી દેખાય છે. આમાં સ્પષ્ટ લખ્યું છે કે શ્રી ગોકુલનાથજી અથવા તો શ્રી ગોવર્ધનનાથજી, એમની જે સેવા જે થાય છે એ રાજ સેવા છે. એટલે દ્રવ્ય તો આપણે નાનકડા બે રૂમ રસોડાના ઘરમાં જો રહેતા હોઈએ અને આપણું બજેટ હોય તો ઠાકોરજીનું તો કેવું હોય, એટલે ત્યાં દ્રવ્યની જરૂર પડી હશે. ત્યારે 8000ની હુંડી નારાયણદાસ પાસે માગી છે. ભલે ને શબ્દો અહીંયા ભાવ ઉજ્જૈનના વૈષ્ણવનો અથવા તો જેમણે આ સંકલન કર્યું છે પુસ્તકનું, એમનો ભાવ એવો છે કે એમને કચવાય છે કે આવું હું લખી શકું, ગોકુલનાથજી આવું કહી શકે કે શ્રી ગુસાઈજીએ નારાયણદાસ પાસે હુંડી માગી છે 8000ની, માગવાનું કામ તો પ્રભુનું છે જ નહીં, એવો ભાવ છે. એટલે અહીંયા બધું ઉલટ સુલટ થઈ ગયું છે. પણ અહીંયા વાત તો આવી જ છે કે ભંડારમાં દ્રવ્યની જરૂર પડી એટલે 8000ની હુંડી નારાયણદાસ પાસે માગી. તે હુંડી લખીને નારાયણદાસ પાસે કાશીદ નથી આવ્યો, પણ તે હુંડી આપે લખી, હુંડી લખનાર વ્યક્તિ હોય એ પોતાના પાસે જે ધન છે એ બીજાને આપી રહ્યો છે એવો કરાર હોય એમાં. એ જમાનામાં જેમ અત્યારે ચેક હોય છે ને, બસ આ ચેક એટલે એ જમાનામાં થોડું મોટું કાગળ હોય અને એમાં જેમ અત્યારે બેન્કો છે એમ તે વખતે ત્યાં હુંડીની શાખાઓ હતી.
કે આ જગ્યાએ નારાયણદાસ બંગાળમાં હુંડી લખે તો એની શાખા બીજી પાછી ત્યાં હોય વ્રજમાં, એટલે ત્યાં એ શાખામાં જઈ અને એ હુંડીમાં લખેલી રકમ અને એની સહી જોઈ તપાસી અને ત્યાંથી એ લોકો પૈસા આપી દે. એટલે એમણે જે હુંડી લખી નારાયણદાસે 8,000ની, જે માગી ગુસાઈજીએ એ જ લખી એમાઉન્ટ, અને પછી કાશીદને મોકલ્યો, એટલે જે ટપાલી જેવો હોય તે કુરિયર. એ કાશીદ ચાલ્યો, 3 દિવસ થયા એટલામાં જ નારાયણદાસની મોકલેલી હુંડી શ્રી ગુસાઈજીની પાસે આવી પહોંચી. હા, એટલે આ તરફથી જે ગુસાઈજીએ 8,000ની હુંડીની જરૂર પડી એના માટે જે માણસ મોકલ્યો એની સામે આ બાજુ અહીંયાથી સામેથી જ નારાયણદાસને તો શ્રી ગુસાઈજી હૃદયમાં પ્રગટ જ હતા, જેમ કે પેલું બધું મોકલ્યું હતું જગન્નાથપુરીમાં, આપણે અંદર જ ભાવ કરીને જણાવી દીધેલું. એવી રીતે અહીંયા પણ એવું જ થયું કે એ હુંડી માટે આવે, એ હુંડી આવે 8,000ની, એ પહેલાં તો ઇતને હી મેં નારાયણદાસ કી પઠાઈ હુંડી ગુસાઈજી કે પાસ આવી પહોંચી. એટલે અહીંયા શ્રી ગુસાઈજીને ભંડારમાં જરૂર પડી અને ત્યાંથી માણસ મોકલ્યો કે હુંડી લઈને આવો. અને એ પહેલાં તો અહીંયાથી જ, એટલે ત્યાંથી માણસ ચાલ્યો છે એ નારાયણદાસ તરફ આવી રહ્યો છે, બંગાળ ગૌડ દેશમાં આવી રહ્યો છે. અને અહીંયાથી તો સામેથી જ નારાયણદાસે મોકલી દીધી છે 8,000ની હુંડી, એ તો પહોંચી પણ ગયો ત્યાં. અને પેલા માણસને નીકળે 3 દિવસ થઈ ગયા છે વ્રજ છોડીને ગૌડ દેશ જવા માટે. તબ ચાપાબાઈ ભંડારીને શ્રી ગુસાઈજી સો વિનંતી કરી, જો રાજ આપું તો હુંડી નારાયણદાસ ઉપર કરી. એટલે કે આપે તો હુંડી નારાયણદાસ પાસે ઈચ્છી માગી. આમાં છે ને શબ્દો થોડા વિવેકથી રાખ્યા છે, કારણ કે પ્રભુથી માગવું બને નહીં. और नारायण दास की पठाई हुंडी आजू यहाँ आई पहुंची है, तासो अब कहा आज्ञा है। तब श्री गुसाई जी चापा भंडारी सो कहे, जो कोई मनुष्य पठाई के वह हुंडी પાછી ફેરી મંગાઈ લેવું. કારણ કે આપને પણ સ્વભાવ જ છે કે જે જરૂર છે એનાથી વધારે રાખવું નહીં. તબ ચાપા ભંડારીને ફેરી શ્રી ગુસાઈજી સો વિનંતી કરી, જો મહારાજ વહ કાશીદ તો દૂર જાઈ પહોંચ્યો, વાકો અબ કોણ ચલ્યો મનુષ્ય કहाँ ભેટેગો. કારણ કે 3 દિવસ સુધી ચાલીને આગળ નીકળી ગયો હોય તો હવે કેવી રીતે મળશે? સો વાકો પાછો ફિરાવે. તબ શ્રી ગુસાઈજી કી લીખી હુંડી જા દિન નારાયણ દાસ પાસ પહોંચી, તા દિન નારાયણ દાસ અપને ઘર બડો ઉત્સવ કરત ભય. એક તો એમણે મોકલી જ દીધી છે 8,000ની, અને પાછી પેલી ચિઠ્ઠી આવી કે જેમાં આવી રીતે હુંડીની વાત કરી. એટલે ગુસાઈજીની સેવા એ જ એમનું જીવન હતું અને શ્રી ગુસાઈજીની સેવા હમણે જ કરી છે, અને ફરી પાછી આવી વાત કે હજી 8,000 કે સમથિંગ જોઈએ છે, એટલે ઈચ્છા છે ગુસાઈજી. તો આ પહેલી વાર બન્યું છે આવું જીવનમાં નારાયણદાસને કે શ્રી ગુસાઈજીએ માગ્યા હોય. અત્યાર સુધી મોકલ્યા છે સામેથી સ્વયં ભાવ કરીને મનોરથ રૂપે શ્રી વલ્લભ અને વલ્લભકુલ અને ઠાકોરજીના સેવા અર્થે. પણ આ વખતે પહેલી વખત માગ્યા એટલે બહુ ઉત્સવ કર્યો નારાયણદાસે, बहुत भेंट काढ़ी। और વીરાસો નારાયણદાસ કહે, જો આજુ તો મો ઉપર શ્રી ગુસાઈજી બડી કૃપા કરે, સો મોકો અપનો જાની કે મેરે ઉપર હુંડી કરી હૈ. તા દિન નારાયણદાસ બહોત પ્રસન્ન ભય. જેમ અત્યારે દાણના દિવસો ચાલે છે, દાણના દિવસોમાં વલ્લભને ધરીએ તો જેવી રીતે ઠાકોરજી દાણ લઈ લેતા પોતાના શ્રી હસ્તે ગોપીના હાથમાંથી, એવી રીતે અત્યારે વલ્લભ કુલના આ 15 દિવસ દાણના દિવસો એવા લાભ છે વૈષ્ણવોને કે એ આમ બે હાથમાં ધરે, પર્સ ધરે કે હાથમાં થોડું દ્રવ્ય ધરે, એ દાણ રૂપે, દહીં રૂપે ગણાય અને વલ્લભ પોતે એમાંથી આમ લે. આવું દ્રશ્ય તો ક્યારેય જોવા ના મળે. આ ફક્ત દાણના દિવસોમાં જોવા મળે, કારણ કે વલ્લભ એટલે કે પ્રભુના બાળકો એ પ્રભુ સમાન છે. એમને માગવું, લેવું ને આ રીતે લેવું એ તો જરાય રૂચે નહીં. પણ અત્યારે આજ્ઞા છે વલ્લભની કે જે કોઈ વૈષ્ણવ હોય એમનું જેટલું સામર્થ્ય હોય, જેટલું એમનો એ દ્રવ્યનું સામર્થ્ય હોય દાણ રૂપે, પણ ભાવ મુખ્ય છે કે એમનો ભાવ એ જ છે ગોપીજનોને જે હતો કે અમારું દાણ ક્યારે સ્વીકારે, અમારું દહીં ક્યારે ઠાકોરજી આરોગે. તો આ એક સુંદર અવસર અત્યારે ચાલી રહ્યો છે, 15 દિવસ સુધી રહેશે. એ દરમિયાન આવો જ ભાવ અહીંયા નારાયણદાસને પણ થયો અને નારાયણદાસે તો ખૂબ ઉત્સવ કર્યો. અને હવે અધૂરો રહેલો પ્રસંગ આવતીકાલે આવશે. શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રીગુસાંઈજી પરમ દયાલ કી જય હો.